દાહોદ શહેરમાં ગણપતિ મહોત્સવના 10 દિવસ પૂર્ણ થતા ગણપતિ બાપાને ભારે હૈયે વિસર્જન કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં ગણપતિ બાપા મોર્યાના નારા સાથે ભક્તિભાવ અને ઉત્સાહભેર ગણેશ વિસર્જન કરવામાં આવ્યું. દાહોદ નગરમાં ઠેર ઠેર શહેરની ગલીઓમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ચામુંડા ગ્રુપ, પંકજ સોસાયટી, રામનગર સહિતના વિસ્તારોમાં દર વર્ષની પરંપરાની જેમ આ વર્ષે પણ સાર્વજનિક ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આજ રોજ ગણપતિ બાપાના 10 દિવસ પૂર્ણ થતા વાજતે ગાતે ઢોલ નગારા તેમજ ડીજેના તાલે ભક્તિમય વાતાવરણમાં ગણપતિનું વિસર્જન દાહોદના ગોધરા રોડ પર આવેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. આ ગણપતિ બાપાની યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો, યુવાનો, યુવતીઓ જોડાયા અને ગણપતિ બાપ્પા મોર્યાના અગલે બરસ તું જલ્દી આના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું. ગણપતિ બાપાના વિશાળકાય મૂર્તિ તેમજ નાની મૂર્તિની વિસર્જનની ઝાંખીમાં મોટા મોટા ડીજે, ઢોલ નગારા સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિસર્જન યાત્રા નીકળવામાં આવી, જેમાં લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.